નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. શિયાળાની સિઝન દરમિયાન હળવદમાં વિદેશી પક્ષીઓ આપણા ઐતિહાસિક તળાવના મહેમાન બનતા હોય છે, ત્યારે સુંદર મજાનો એ કલરવ કરતા હોય અને એનો અવાજ હોય અને એની સુંદરતા અને એ યાયાવર પક્ષીઓ જે હોય એ આપણા હળવદના મહેમાન જોઈ અને લોકો અહીંયા કને બેસવા માટે આવતા હોય છે અને અહીંયા બેસીને લોકોને પણ મજા આવતી હોય છે કે કારણ કે સુંદર મજાના યાયાવર પક્ષીઓ છે તે ગુજરાતભરમાં બધે આવતા હોય છે, ત્યારે આપણા હળવદના પણ ઐતિહાસિક તળાવમાં આટલા બધા પક્ષીઓ આવતા હોય અને એની સુંદરતા જોવા માટે લોકો અહીંયા કને આવતા હોય છે. આ છે હળવદનો ઐતિહાસિક સામંતર સરોવર કે જ્યાં શિયાળાની સિઝન દરમિયાન વિદેશી પક્ષીઓ હળવદના આ સરોવરના મહેમાન બનતા હોય છે. વિશાળ એકરમાં આ ફેલાવેલું આ ઐતિહાસિક સામંતર સરોવર બહુ જૂનું અને પ્રાચીન આ તળાવ છે અને અહીંયા પાણી છે એ ખાલી થતું જ નથી અને શિયાળાની સિઝનમાં આ યાયાવર પક્ષીઓ છે તે આપણા મહેમાન બનતા હોય છે. તો સુંદર મજાના દ્રશ્યો છે તે તમે આ લાઈવ દ્રશ્યો નિહાળી શકો છો.